Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થવાથી અનેક જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ગઈકાલે ડાંગ, તાપી, ભરૂચ, surat સહિતમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભરૂચના વાલિયામાં આબ ફાટ્યું હતું. 14 કલાકમાં 12 ઇંચ વરસાદ વરસ્યો હતો, જેથી અનેક ઘરોમાં પાણી ભરાયા હતા તેમજ નદી નાળા પણ છલોછલ થઈ ગયા હતા. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 183 તાલુકામાં વરસાદ વરસ્યો છે. મોડી રાત્રે નડિયાદ, પાટણ, મહેસાણા, બનાસકાંઠા સહિતમાં વરસાદ ખાબક્યો હતો. રાજ્યમાં ખાસ કરીને મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ગતરોજથી ભારે વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. આ સાથે આગામી 7 દિવસ રાજ્યમાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. 2 સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતના તાપી જિલ્લામાં 8 ઇંચથી વધારે વરસાદને કારણે જળબંબાકાર સર્જાતા યુદ્ધના ધોરણે રાહત અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ સાથે જ vadodara સહિત મધ્ય ગુજરાતના વિવિધ વિસ્તારોમાં પણ હળવેથી ભારે વરસાદ શરૂ થયો હતો. હવામાન નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થવાને કારણે મધ્ય દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આજની આગાહીની વાત કરવામાં આવે તો બે જિલ્લા surat અને ભરૂચમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. બોટાદ, ભાવનગર, આણંદ, vadodara, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ સાથે rajkot, અમરેલી, સુરેન્દ્રનગર, ahmedabad, ખેડા, પંચમહાલ અને છોટાઉદેપુરમાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે 3થી 10 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાત રાજ્યના વિવિધ ભાગોમાં હળવાથી લઈને અત્યંત ભારે વરસાદ વરસે તેવી શક્યતા છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં 7 દિવસ દરમિયાન અત્યંત ભારે વરસાદની સંભાવના છે, જ્યારે પૂર્વ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ અતિભારે કરતાં વધુ વરસાદ વરસી શકે છે. તેવામાં દક્ષિણ ગુજરાતની નદીઓમાં ફરી એક વખત પૂરની સ્થિતિ સર્જાય તેવી સંભાવના છે. Ahmedabad Mitra ન્યૂઝની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.